Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું ખાંડવી બનાવવાની એકદમ સરળ રીત. ખાંડવી બનાવવી એ ઘણી મુશ્કેલ છે એવું જે લોકો માનતા હોય એ લોકો જો એક વખત આ વિડીયો જોઈ લેશે તો એ લોકોને પણ ખાંડવી બનાવવી મુશ્કેલ નહીં લાગે. આ ખાંડવી આજે આપણે માઇક્રોવેવમાં બનાવવાની છે. ફક્ત 6 કે 7 જ મિનિટમાં આ ખાંડવી તૈયાર થઈ જાય છે અને એટલી ટેસ્ટી બને છે કે તમે વારંવાર બનાવશો. ફક્ત એક બાઉલ લોટમાંથી ઘણી બધી ખાંડવી તૈયાર થાય છે અને ઘરની બનેલી હોવાથી એકદમ ચોખ્ખી પણ તૈયાર થાય છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો આ રીતે ખાંડવી બનાવીને. આ બનતા વાર પણ નથી લાગતી અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. ઘરે જો કોઈ મહેમાન આવવાના હોય તો તમે ફટાફટ આ રીતે ખાંડવી બનાવી શકો છો. વધારે પડતા વાસણ પણ નથી બગડતા અને વધારે પડતો સમય પણ નથી બગડતો. ફટાફટ આ ખાંડવી બની જાય છે અને જો મહેમાનને તમે આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, આજે આપણે માઇક્રોવેવમાં ખાંડવી બનાવવાની છે. તો ખાંડવી બનાવવા માટે સૌપ્રથમ તેનું માપ અગત્યનું હોય છે. તો અહીંયા આપણે એક બાઉલ ભરી અને ચણાનો ઝીણો લોટ લઈ લેવાનો છે. તમે ઘરે દળેલો અથવા તો બહારથી લાવેલો કોઈપણ ચણાનો લોટ લઈ શકો છો, પણ ઝીણો લોટ લેવાનો છે. લોટને પહેલાં સરસ રીતે ચાળી લઈશું અને તેને એક માઇક્રોવેવ સેફ બાઉલમાં લઈ લઈશું. કાચનું બાઉલ જ લેવાનું છે, પ્લાસ્ટિકનું બાઉલનો ઉપયોગ નથી કરવાનો. માઇક્રોવેવમાં તમે કોઈપણ વસ્તુ બનાવો તો પ્લાસ્ટિકનું બાઉલ યુઝ નહીં કરવાનું, હંમેશા કાચનું વાસણ જ વાપરવાનું. માઇક્રોવેવ સેફ હોય એવું વાસણ વાપરવાનું. ત્યારબાદ તેની અંદર જે બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો હતો એ જ બાઉલના માપથી 3 બાઉલ ભરી અને છાશ લઈશું, મીડિયમ ખાટી. જો તમે દહીં લેતા હોય તો એક બાઉલ ભરી અને દહીં લેવાનું અને 2 બાઉલ પાણી લેવાનું, અને જો તમે છાશ લેતા હોય તો 3 બાઉલ ભરી અને છાશ લેવાની. ત્યારબાદ તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ચપટી હળદર નાખીશું, એટલે ખાંડવીનો કલર એકદમ સરસ આવે. હવે આપણે આની અંદર બ્લેન્ડર ફેરવી દઈશું અને બેટરને સ્મૂથ કરી લઈશું. બિલકુલ ગાંઠા ના રહે એવું બેટર આપણે તૈયાર કરી લેવાનું. તમને આની અંદર લીલા મરચાં ગમતા હોય તો તમે એડ કરી શકો છો, પણ અમને નથી ગમતા એટલે અમે એડ નથી કર્યા. તો તમારે આ બેટરને ગાળવું પડશે. લીલા મરચાં એડ કરશો તો ઝીણા ઝીણા તમારે ક્રશ કરી અને આમાં નાખવાના અને પછી બેટર ગાળી લેવાનું.
પણ અમે નથી કર્યા. હવે આ બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનો, મીઠું ઓછું લાગતું હોય તો ફરીથી થોડું એડ કરી દેવાનું. અમને અહીંયા થોડું મીઠું ઓછું લાગતું હતું તો અમે એડ કરી દીધું છે. હવે આપણે આ બાઉલને ડાયરેક્ટ માઇક્રોવેવમાં જ મૂકવાનું છે. આપણે માઇક્રોવેવ સેફ બાઉલ જ લીધું છે એટલે ડાયરેક્ટ માઇક્રોવેવમાં જ મૂકી દઈશું, તેને ઢાંકવાની કોઈ જરૂર નથી. અહીંયા આ એક જ બાઉલની અંદર આપણી ખાંડવી તૈયાર થઈ જશે, બીજા કોઈ જ વાસણ બગાડવાની જરૂર નહીં પડે. માઇક્રોવેવમાં બાઉલ મૂકી અને તેમાં 2 મિનિટનો ટાઈમ સેટ કરી દેવાનો. માઇક્રો મોડ ઉપર જ આપણે ખાંડવી તૈયાર કરવાની છે અને ટેમ્પરેચર તેમાં ઓછું કરવાની કોઈ જરૂર નથી. માઇક્રો મોડ ઉપર 2 મિનિટ સેટ કરી અને સ્ટાર્ટનું બટન દબાવી દેવાનું. 2 મિનિટ પૂરી થવા આવે એટલે આપણે બાઉલ કાઢી લઈશું. 2 મિનિટ પૂરી થાય એટલે બાઉલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો, 2 મિનિટ પૂરી થઈ ગઈ છે અહીંયા. તો હવે આપણે બાઉલ બહાર કાઢી લઈશું અને તેને ફરીથી હલાવી લઈશું. બાઉલને એક વખત બહાર કાઢી લેવાનું, ત્યારબાદ તેને હલાવી લેવાનું સરસ રીતે. તમે જુઓ, 2 મિનિટમાં આપણું બેટર સેટ થવા માંડ્યું છે સરસ રીતે. આ રીતે તેને સ્પેચ્યુલાની મદદથી હલાવી લઈશું અને એક વખત તેની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. આ પ્રોસેસ ફક્ત એક જ વખત કરવાની રહેશે, વારંવાર કરવાની જરૂર નથી. 2 મિનિટ પછી બાઉલ બહાર કાઢી અને સ્પેચ્યુલાની મદદથી હલાવી અને બ્લેન્ડર ફેરવી બેટરને ફરીથી સ્મૂધ કરી દેવાનું, એટલે એમાં બિલકુલ ગાંઠા નહીં પડે. આ રીતે બેટરને સ્મૂધ કરી દેવાનું અને ફરીથી પાછું આપણે માઇક્રોવેવમાં બાઉલને મૂકી દઈશું. ફરીથી માઇક્રોવેવમાં બાઉલ મૂકી દઈશું અને ફરીથી આપણે 2 મિનિટનો ટાઈમ સેટ કરી દેવાનો માઇક્રો મોડ ઉપર અને સ્ટાર્ટનું બટન દબાવી દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે એક વખત બેટરને આપણે હલાવી લેવાનું. 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે ફરીથી બેટરને હલાવી લઈશું. આ સ્ટેજ ઉપર બાઉલ ગરમ થઈ ગયું હોય છે તો કોઈ કપડાની મદદથી અથવા તો માઇક્રોવેવ સેફ જે ગ્લાઉઝ હોય છે એ પહેરીને જ તમારે કામ કરવાનું, એટલે દાજી ના જવાય, કેમ કે કાચનો બાઉલ જલ્દીથી ગરમ થઈ જાય છે. હવે આપણે આ બેટરને એક વખત આ રીતે સ્પેચ્યુલાથી હલાવી લેવાનું. આની અંદર તમારું બેટર બિલકુલ વેસ્ટ પણ નથી થતું અને બિલકુલ ચોંટતું પણ નથી અને વારંવાર કન્ટિન્યુઅસ જે હલાવવાની જરૂર પડે છે એવી જરૂર પણ નહીં પડે. હવે આપણે 2.5 મિનિટનો ટાઈમ સેટ કરી દેવાનો અહીંયા અને ટાઈમ પૂરો થાય એટલે તમારું ખાંડવીનું બેટર રેડી. 2.5 મિનિટ પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણું ખાંડવીનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે બાઉલને બહાર કાઢી લઈશું અને ફરીથી મૂકવાની કોઈ જરૂર નથી. તમે જોઈ શકો છો, સાઈડમાંથી કિનારીઓ છૂટી થઈ ગઈ છે અને બેટર આપણું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે વિસ્કર ફેરવી દેવાનું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું બેટરને. આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે એક થાળી ઉપર લગાવી અને ચેક કરી લેવાનું. થાળી ઉપર તેલ કે ઘી કશું જ લગાવવાની જરૂર નથી. સીધું આપણે આ બેટર જ લગાવીશું. થોડું બેટર લગાવી અને ચેક કરી લઈશું કે આપણી ખાંડવીનું બેટર પરફેક્ટ છે કે નહીં. જો થાળી ઉપર લગાવ્યા પછી તે ઉખડી જાય સરળતાથી, તો આપણું બેટર પરફેક્ટ છે એવું સમજવાનું, અને જો ના ઉખડે તો ફરીથી 30 સેકન્ડ માટે ખાલી મૂકી દેવાનું. બેટર આપણે થાળી પર લગાવી લીધું છે. થોડું ઠંડુ થાય એટલે આપણે તેને ઉખાડી અને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી આ ઉખડી જાય છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરમાંથી ખાંડવી બનાવવાની શરૂઆત કરીશું. તમે થાળીમાં પણ પાથરી શકો છો અને જો તમારી પાસે થાળી વધારે ના હોય અને બેટર વધારે હોય તો તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ સાફ કરી અને પ્લેટફોર્મ પર પણ પાથરી શકો છો. મેં અહીંયા ડાયરેક્ટ પ્લેટફોર્મ પર જ બેટર પાથર્યું છે. મારી પાસે આ રીતનું સ્ક્રેપર છે તો તેનાથી હું બેટર પાથરી રહી છું, પણ જો તમારી પાસે આવું સ્ક્રેપર ના હોય તો તમે તાવેતાની મદદથી પણ પાથરી શકો છો, અથવા તો એવું કોઈ જાડું પ્લાસ્ટિક હોય એની મદદથી પણ તમે પાથરી શકો છો. બેટર જેટલું પાતળું પાથરશો એટલી જ પાતળી તમારી ખાંડવી તૈયાર થશે. અને આ પ્રોસેસ કરતી વખતે થોડી ઝડપ રાખવાની, એટલે બેટર ફટાફટ ઠંડુ ના થઈ જાય. બેટરને એકદમ ફટાફટ આપણે પાથરી દેવાનું પ્લેટફોર્મ ઉપર. પ્લેટફોર્મ પર ઘી અથવા તેલ કંઈ લગાવવાની જરૂર નથી, ડાયરેક્ટ જ પાથરવાનું છે. એક કાપો મૂકી અને આ રીતે ઉખાડી જોવાની, સરસ ખાંડવી ઉખડી ગઈ છે. તો હવે તેને આ રીતે કાપા પાડી લઈશું આપણે. પહેલાં ઊભા કાપા પાડી લેવાના અને વચ્ચે એક આડો કટ મૂકી દેવાનો. ત્યારબાદ ખાંડવીને ઉખાડવાની શરૂઆત કરીશું. એકદમ સરળતાથી આ ખાંડવી ઉખડી જાય છે અને રોલ તમે જુઓ કેટલા સરસ તૈયાર થાય છે આપણા. માર્કેટમાંથી તમે ખાંડવી લાવો તો એ કેવી જગ્યામાં બનાવેલી હોય છે અને કેવી વસ્તુથી બનેલી હોય છે આપણને ખબર નથી હોતી, પણ આ રીતે તમે ફક્ત 6 કે 7 જ મિનિટમાં ઘરે ખાંડવી તૈયાર કરી શકો છો અને ટેસ્ટી તો ખરી પણ હેલ્ધી પણ, ચોખ્ખી પણ એટલી જ. આ રીતે તમે બેટરમાંથી ખાંડવી બનાવી શકો છો અને તો જુઓ તમે, એકદમ સરસ રીતે ઉખડી જાય છે, બિલકુલ તકલીફ નથી પડતી અને પ્લેટફોર્મ પણ બિલકુલ ગંદુ નથી થયું આપણું, નીચેથી એકદમ ચોખ્ખું રહ્યું છે.
આવી રીતે રોલ વાળતું જવાનું અને ઉખાડતું જવાનું. તમારે વધારે જાડા રોલ ના વાળવા હોય તો વચ્ચે તમારે બે કટ મૂકવાના, એટલે થોડા પાતળા રોલ વળે. એ જ રીતે આપણે બધી ખાંડવી ઉખાડી લઈશું. આના પહેલાં કુકરમાં ખાંડવી બનાવવાની રીત અમે મૂકેલી છે, એ પણ એકદમ સરળ છે અને કુકર વગર, કઢાઈ વગર, તપેલીમાં ફક્ત ગરમ પાણી નાખી અને બેટરને હલાવ્યા વગર ખાંડવી બનાવવાની રીત પણ અમે મૂકેલી છે અમારી ચેનલ પર. તો બંને રીત હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ તેની લિંક, એ પણ તમે જોઈ શકો છો. જો તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો તમે એ રીતે પણ ખાંડવી બનાવી શકો છો. અને માઇક્રોવેવમાં તમે ક્યારેય ખાંડવી ના બનાવી હોય તો આ રીતે તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. પહેલી વારમાં જ તમારી ખાંડવી પરફેક્ટ બનશે. હવે આ રોલ લાંબા છે વધારે તો તેને અમે બે ભાગમાં કટ કરી લીધા છે, પણ જો તમારે આ રીતના મોટા રોલ રાખવા હોય તો તમે મોટા પણ રાખી શકો છો. તમારી પસંદગી પ્રમાણે તમે રોલની સાઇઝ રાખી શકો છો. હવે આપણે આ ખાંડવીનો વઘાર કરીશું. તમે જુઓ કેટલી પરફેક્ટ આપણી ખાંડવી તૈયાર થઈ છે, એકદમ પાતળી અને નાયલોન ખાંડવી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. આ ખાંડવી જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ ખાઈ શકે છે, કેમ કે આપણે આની અંદર એક જ ચમચી તેલનો ઉપયોગ કરીશું વઘાર કરતી વખતે. બાકી આપણે તેની અંદર બિલકુલ તેલ નથી વાપર્યું. તો તેના માટે એક ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેની અંદર તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે લીલા મરચાં એડ કરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. મરચાં થોડા સોફ્ટ થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર તલ એડ કરી દઈશું. હવે આ વઘારને આપણે ખાંડવીની ઉપર એડ કરી દઈશું, એટલે આપણી સુપર ટેસ્ટી ખાંડવી તૈયાર થઈ જશે. આ રીતે વઘાર એડ કરી દેવાનો. તમે એક બાઉલમાં પણ લઈ શકો છો. તમને તેલ વધારે ગમતું હોય તો તમે વધારે તેલ પણ વાપરી શકો છો, પણ આપણે ઘરે બનાવેલી હોવાથી જેમ બને એમ તેલનો ઉપયોગ ઓછો જ કરીશું અને તેને મિક્સ કરી દઈશું. આ રીતે માર્કેટમાં જે ખાંડવીને એ બધું મળતું હોય છે એમાં એ લોકો વઘાર કરતી વખતે ભરપૂર તેલનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે ઘરે બનાવેલી હોય છે એટલે આપણે ઓછા તેલનો ઉપયોગ કરીએ છીએ. તેની અંદર થોડું લાલ મરચું ભભરાવીશું. જો તમને ના ગમે તો તમારે સ્કીપ કરવાનું. જો તમારી પાસે લીલું નાળિયેર હોય અને તમને ગમતું હોય તો લીલા નાળિયેરનું છીણ પણ તમે આની ઉપર ભભરાવી શકો છો. મારી પાસે અત્યારે નથી એટલે મેં સ્કીપ કર્યું છે. કોથમીરના પાન ભભરાવીશું અને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ સુપર સોફ્ટ અને એકદમ પાતળી નાયલોન ખાંડવી. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે પણ અમને જણાવજો. ફ્રેન્ડ્સ, તમને અમારી આ ખાંડવીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.
આ રીતે તમે મહેમાનને આપશો ખાવા તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ચણાના લોટની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે બાળકોને પ્રોટીનવાળી વસ્તુ ખવડાવી શકો છો અને ઘરની બનાવેલી હોવાથી ચોખ્ખી પણ. તો તૈયાર છે આપણી ખાંડવી. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? એકવાર ચોક્કસ ટ્રાય કરજો, પહેલી વારમાં જ તમારી ખાંડવી પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.